Anand મહાનગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ ખાસ ઝુંબેશ અંતર્ગત જાન્યુઆરી બે હજાર પચીસથી એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન યોજાયેલ ડ્રાઈવમાં મનપા વિસ્તારમાં આવેલ છસો ત્રણ જેટલા દુકાનો અને એકમો ખાતે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મનપાના સેનિટેશન વિભાગ દ્વારા હાથ ધરાયેલ આ ઝુંબેશ દરમિયાન સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ કરતા દુકાનદારો પાસેથી રૂપિયા આઠ લાખ ઓગણત્રીસ હજાર એકસો સિત્તેરનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ત્રણ હજાર છસો પાસઠ પોઈન્ટ ત્રીસ કિલોગ્રામનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આણંદ મહાનગરપાલિકા દ્વારા મનપા વિસ્તારમાં આવેલ દુકાનદારો, એકમોને ખાસ અપીલ કરવામાં આવી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો અને સરકારના સિંગલ યુઝ પ્લાસ્ટિક ન વાપરવાના અભિયાનમાં સહયોગ આપવા તથા દુકાનો અને એકમોની આસપાસ સ્વચ્છતા રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત આણંદ મનપા સેનિટેશન વિભાગ દ્વારા દુકાનદારો અને એકમો ખાતે વાપરવામાં આવતા પ્લાસ્ટિક બાબતેની ચકાસણી ઝુંબેશ નિયમિત રૂપે કરવામાં આવશે, જેમાં નિયમો તોડનાર દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેમ વધુમાં જણાવ્યું છે.